જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં જાણીશું ષટતિલા એકાદશી બે હજાર ત્રેવીસ શું છે, આ એકાદશીનું મહાત્મ્ય, વ્રતની વિધિ, તેનું મુહૂર્ત, પારણા ક્યારે કરવાના છે, આ દિવસે કયા ઉપાયો કરવા જેથી શુભ ફળની પ્રાપ્તિ થાય, આ દિવસે શું કરવું શું ન કરવું, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, પોષ માસના વદ પક્ષમાં આવતી ષટતિલા એકાદશી એટલે પાપહારિણી એકાદશી કહેવાય છે. એકાદશીનું આ વ્રત કરવાથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે. એકાદશીના પુણ્યના પ્રભાવથી આ વ્રત કરનારનું ઘર ધન ધાન્યથી ભરપૂર રહે છે. તેને જન્મો જન્મની આરોગ્યતા પ્રાપ્ત થાય છે. ષટતિલા એકાદશીનો ઉપવાસ કરનારને દરિદ્રતા, દુઃખ અને દુર્ભાગ્ય આવતું નથી. એકાદશીનું આ વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન નારાયણ સ્વરૂપની પૂજા કરાય છે. પોષ મહિનો એટલે ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના કરવાનો મહિનો છે. આથી આ મહિનામાં આવતા દરેક વ્રત તહેવારમાં તલનું વિશેષ મહત્વ હોય છે. આ એકાદશીની પૂજામાં ભગવાન વિષ્ણુની તલથી પૂજા કરવામાં આવે છે. તલનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. આથી જ આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પોષ માસના વદ પક્ષની એકાદશી ષટતિલા એકાદશી તિથિનો આરંભ થાય છે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ત્રેવીસ મંગળવારે સાંજે છ કલાક પાંચ મિનિટે. એકાદશી તિથિની પૂર્ણાહુતિ થાય છે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ત્રેવીસ બુધવારે સાંજે ચાર કલાક ત્રણ મિનિટે. આમ ઉદયા તિથિ પ્રમાણે ષટતિલા એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ત્રેવીસ બુધવારે. એકાદશીનું આ વ્રત કરવાથી, ઉપવાસ કરવાથી, પૂજન કરવાથી મનુષ્યનું કલ્યાણ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે ષટતિલા એકાદશીમાં ચાર શુભ સંયોગ બની રહ્યા છે. આથી આ એકાદશીનું વ્રત હજાર ગણું પુણ્ય ફળ આપનારું છે. આ ષટતિલા એકાદશીના દિવસે શુભ સંયોગ જેમાં સિદ્ધિયોગ, ધ્રુવયોગ, વૃદ્ધિયોગ તથા અમૃત સિદ્ધિ યોગનો શુભ સંયોગ બની રહ્યો છે. ષટતિલા એકાદશીના દિવસે સવારે સાત વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીના સમયને શુભ માનવામાં આવ્યો છે. આ સમયે કરેલ પૂજા પાઠ, ધ્યાન, મંત્ર, દાન વગેરે કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે, અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. ઘરમાં જીવનમાં સકારાત્મકતા આવે છે. પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહે છે. ઉત્તમ સ્વાસ્થ્ય જળવાઈ રહે, સફળતા પ્રાપ્ત થાય, મનની મનોકામના પૂર્ણ થાય છે. સંતાનને સુખાકારી પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. જીવનમાં રહેલા કષ્ટ, રોગ, બાધા, પીડા વગેરે દૂર થાય છે.
શુભ સંયોગથી સંપન્ન આ ષટતિલા એકાદશીનું વ્રત ખૂબ જ લાભકારી, પુણ્યદાયક, શુભતા મંગલતા પ્રદાન કરનારું છે. ષટતિલા એકાદશીનું વ્રત, પૂજન, ઉપવાસ જો ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું ષટતિલા એકાદશીનું મહાત્મ્ય. હવે જાણીશું ષટતિલા એકાદશીના દિવસે કરાતી પૂજાની વિધિ. મિત્રો, એકાદશીનું વ્રત દશમની તિથિથી જ શરૂ થઈ જાય છે. દશમના દિવસે બની શકે તો એકટાણું કરવું અથવા તો સાત્વિક ભોજન લેવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ, તલ ઉમેરી સ્નાન કરવું. સ્નાન કરતી વખતે ગંગા, યમુના, સરસ્વતી, તાપી વગેરે પવિત્ર નદીનું સ્મરણ કરી સ્નાન કરવાથી પવિત્ર નદી જળાશયમાં સ્નાન કરવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે.
આ દિવસે નાવાના પાણીમાં તલ જરૂરથી ઉમેરવા. તલ ઉમેરી સ્નાન કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ રીતે સ્નાન કાર્યથી પવિત્ર થઈ સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. ઘરના મંદિરમાં ધૂપ દીપ કરવું. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કોઈ પણ સ્વરૂપની પૂજા કરવી. ભગવાન શ્રી કૃષ્ણની અથવા ભગવાનના બાળ સ્વરૂપની જો મૂર્તિ હોય તો પંચામૃતથી, શુદ્ધ જળથી તથા ગંગાજળથી સ્નાન કરાવવું. જો મૂર્તિ ન હોય તો ભગવાનની છબી કે ફોટોને વસ્ત્રથી સાફ કરી તેની પૂજા કરવી. ભગવાનને અબીલ, ગુલાલ, પીળા પુષ્પ, પીળા વસ્ત્રોથી પૂજા કરવી. ઋતુના ફળ અર્પણ કરવા તથા આ એકાદશીએ ભગવાનને તલથી બનેલી મીઠાઈનું નૈવેદ્ય ધરાવવું. તલના લાડુ ધરાવવા, પીળા રંગની મીઠાઈ ધરાવવી. ભગવાન પીતાંબરધારી કહેવાય છે. ભગવાનને પીળો રંગ અતિ પ્રિય છે. આથી ભગવાન શ્રીહરિની પૂજામાં પીળા રંગના વસ્ત્રો, પીળા પુષ્પ તથા પીળા રંગની મીઠાઈ ધરાવવાથી શ્રીહરિ અતિ પ્રસન્ન થાય છે. તેના ભક્તોને મનવાંછિત ફળની પ્રાપ્તિ કરાવે છે. આ રીતે એકાદશીના દિવસે ભગવાન શ્રીહરિની પૂજા કરી ભગવાનને પ્રાર્થના કરવી કે હે જનાર્દન, જો તમે સદાય સ્મરણ કરવાથી મનુષ્યના સઘળા પાપોને દૂર કરો છો તો હે દેવ, મારા દુષ્ટ સ્વપ્નો, મારા ખરાબ અપશુકનો, મારા ખરાબ દુર્ભાગ્યો, મારા મનમાં જે દુષ્ટ ઈચ્છાઓ, અધમ વિચારો, નરકનો ભય, દુર્ગતિનો ભય દૂર કરો. હે દેવેશ્વર, આ લોક અને પરલોકનો મને જે ભય લાગે છે તેનાથી મારી રક્ષા કરો અને મેં કરેલ પૂજા, ઉપવાસ, સ્તુતિનો સ્વીકાર કરો. આપને મારા નમસ્કાર હો. હે દામોદર, હે નારાયણ, મારી ભક્તિ હંમેશા તમારામાં જ લગી રહે એમ બોલી ભક્તિભાવપૂર્વક શ્રીહરિને પ્રાર્થના સ્તુતિ કરવી. ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરી ભગવાનની આરતી ઉતારવી.
ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. આ રીતે પૂજા કરી ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી. ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. પોષ મહિનો એ ભગવાન સૂર્યનારાયણની આરાધના કરવાનો માસ છે. આથી આ એકાદશીના દિવસે ભગવાન સૂર્યનારાયણની વિશેષ પૂજા કરવી. ત્રાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી ગંગાજળના ટીપા નાખી લાલ કંકુ, લાલ પુષ્પ ઉમેરી ભગવાન સૂર્યનારાયણને આ જળનું અધર્ય આપવું. અધર્ય આપતા સમયે ઓમ સૂર્યાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ આ મંત્રનો જપ કરવો. આ દિવસે સૂર્ય પૂજા કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થશે.
કારણ કે ભગવાન સૂર્યનારાયણ એ નવે ગ્રહોના રાજા છે. ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવાથી નવે ગ્રહોની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. આ દિવસે ઉપવાસ કરવો. જો ઉપવાસ ન થઈ શકે તો ફળાહાર કરવો. દિવસના સૂવું નહીં. કહેવાય છે કે એકાદશીના દિવસે પાપ અન્નમાં આવીને વસે છે, આથી આ દિવસે અન્નગ્રહણ નથી કરાતું.
પરંતુ જે બીમાર છે, બાળક છે, સગર્ભા સ્ત્રી છે તેમણે શુદ્ધ અને સાત્વિક ભોજન લેવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, કોઈનું અપમાન કરવું નહીં. પવિત્ર મન અને શુદ્ધ વચનથી આચરણ કરી મનમાં હરિસ્મરણ કરતા રહેવાથી પણ એકાદશીના ઉપવાસ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે જો વ્રત, પૂજા, ઉપવાસ કે કંઈ પણ ન થઈ શકે તો ભગવાન શ્રી હરિના ચરણોમાં તુલસીપત્ર અર્પણ કરવા માત્રથી જ એકાદશીની પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આજના દિવસે ઘરના ઉંબરે શુભ સ્વસ્તિક કરવું. સંધ્યા સમયે તુલસી ક્યારે ઘીનો દીવો કરવાથી શ્રીહરિ અતિ પ્રસન્ન થાય છે, કારણ કે ભગવાન શ્રીહરિને તુલસી અતિ પ્રિય છે. જે કોઈ નિત્ય તુલસીને જળ સિંચે છે, તુલસી ક્યારે ઘીનો દીવો કરે છે તેના પર માતા લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. મા લક્ષ્મી સ્થાયી નિવાસ કરે છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો, શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા. આજના દિવસે તલનું ખૂબ મહાત્મ્ય છે. આ દિવસે તલથી બનેલી વસ્તુનું સેવન કરવાથી, તલથી પૂજા કરવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. દરેક પ્રકારના કષ્ટ અને પાપોનો નાશ થાય છે. આ તિથિએ તલના તેલનું ઉપટન કરવું, તલ મિક્સ કરેલા પાણીથી સ્નાન કરવું, તલનું ભોજન કરવું, તલથી હવન કરવો અને તર્પણ કરવાની સાથે તલનું દાન કરવું, જે કરવાથી સોનાના દાન કર્યા જેટલું તથા કન્યાદાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ રીતે એકાદશીનું વ્રત કરી દ્વાદશીના દિવસે વ્રતના પારણા કરવા. ષટતિલા એકાદશીના બીજા દિવસે તલ બારસનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી પવિત્ર તીર્થ સ્નાન કરવામાં આવે છે.
જો તીર્થોમાં સ્નાન કરવા જવું શક્ય ન હોય તો ઘરે રહીને નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી પવિત્ર તીર્થોમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થશે. સ્નાન કાર્યથી પરવારી તલના જળથી ભગવાન વિષ્ણુની મૂર્તિને અભિષેક કરવો. સુગંધિત પુષ્પ, અબીલ, ગુલાલ વગેરે પૂજાની સામગ્રી સાથે તલ ચઢાવી પૂજા કરવી. સાથે તલમાંથી બનેલી વાનગીનું નૈવેદ્ય ધરાવવું અને તેનો પ્રસાદ લેવો. તલ બારસનું વ્રત કરવાથી દરેક પ્રકારના સુખ અને વૈભવની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કળયુગના બધા પાપોનો નાશ કરનાર છે. પદ્મપુરાણમાં ઉલ્લેખ છે કે આ તલ બારસના દિવસે બ્રાહ્મણોને તલનું દાન, પિતૃતર્પણ, હવન, યજ્ઞ કરવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તલ બારસના દિવસે ષટતિલા એકાદશી વ્રતના પારણા કરવામાં આવે છે. આથી આ દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી, આ દરેક કાર્યો એકાદશીના વ્રતના પારણામાં કરવા. જો આમાંથી કોઈ પણ કાર્ય ન થઈ શકે, કંઈ પણ ન થઈ શકે તો મંદિરે અથવા બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન કરવું. કાચા સીધાનું દાન કરવાથી ગ્રહદોષ પીડા દૂર થાય છે. જીવનમાં આવનારા રોગ, કષ્ટ, પીડા, સંકટ આદિનો નાશ થાય છે. આ રીતે ષટતિલા એકાદશીનું વ્રત કરવું. વ્રતના દિવસે વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા જરૂર સાંભળવી, કારણ કે કોઈ પણ વ્રતમાં વ્રતનું મહાત્મ્ય અને કથા સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે, વ્રતનું ફળ મળતું નથી. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા અને મહાત્મ્ય સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આટલું મહાત્મ્ય છે વ્રતની કથા સાંભળવાનું. તો મિત્રો, આ હતું ષટતિલા એકાદશી વ્રતનું મહાત્મ્ય, પૂજન વિધિ તથા આ દિવસે કરવાના કાર્યો. હવે સાંભળશું પાપનો નાશ કરનાર ષટતિલા એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે જગતના નાથ શ્રી કૃષ્ણ, હે આદિદેવ, હે જગતપતિ, તમે બહુ જ ઠીક કહ્યું. તો હજી પણ મારી પર કૃપા કરી તમે એકાદશીના વ્રત કહો. પોષ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? એ કરવાથી શું ફળ મળે છે તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે નૃપ શ્રેષ્ઠ, આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવાય છે. એ સર્વ પાપોનો નાશ કરવાવાળી છે. હવે તમે ષટતિલાની પાપહારિણી કથા સાંભળો. આ કથા મુનિશ્રેષ્ઠ પુલત્સ્ય ઋષિએ દાલભ્ય ઋષિને કહી હતી. દાલભ્ય ઋષિએ પુલત્સ્ય ઋષિને પૂછ્યું કે હે બ્રાહ્મણ, મૃત્યુલોકમાં જન્મ પામ્યા પછી લોકો પરસ્ત્રીગમન, વેશ્યાગમન, ગૌહત્યા, બ્રહ્મહત્યા, વિશ્વાસઘાત વગેરે અનેક પ્રકારના મહાપાપો કરે છે. તેમજ ચોરી, લૂંટ, મદ્યપાન, જુગાર વગેરે અનેક પ્રકારના પાપ કર્મો કરે છે. છતાંય એમને નરકમાં ન જવું પડે એવો કયો ઉપાય છે તે કૃપા કરીને મને કહો.
પુલત્સ્ય ઋષિએ કહ્યું, હે ઋષિ, તમે બહુ જ ઉત્તમ સવાલ પૂછ્યો છે. અત્યાર સુધીમાં બ્રહ્મા, વિષ્ણુ અને ઇન્દ્ર વગેરે દેવતાઓએ આ કથા કોઈને કહી નથી. પોષ મહિનામાં કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેને ષટતિલા એકાદશી કહેવાય છે.
એનું
વિધિપૂર્વક વ્રત કરવાથી દરેક પ્રકારના પાપોનો નાશ થાય છે. હવે તમે એની વિધિ સાંભળો. એ દિવસે મનુષ્યે નિત્ય કર્મ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈ ઇન્દ્રિયોને સંયમમાં રાખવી તેમજ કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષ્યા, અહંકાર વગેરેનો ત્યાગ કરવો. પાણીથી પગ ધોઈને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતાં કરતાં ગાયનું છાણ એકત્રિત કરવું. ત્યાર પછી એ છાણમાં તલ અને કપાસિયા ભેળવીને એકસો આઠ નાના ગોળા બનાવવા. ત્યાર પછી કૃષ્ણ પક્ષની એકાદશીને દિવસે વ્રત કરવા માટેનો નિયમ લેવો. સ્નાન કરીને પવિત્ર થઈને ભગવાન વિષ્ણુની પૂજા કરવી. અજાણતા પણ કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા માંગવી. એ રાત્રે જાગરણ કરવું. પ્રથમ હોમ કરવો. જાગરણ દરમિયાન વિષ્ણુનું પૂજન કરવું. પછી કૃસર એટલે કે તલ ચોખાની ખીચડી બનાવી નૈવેદ્ય ધરાવવું. ત્યાર પછી શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરવાવાળી ભગવાન શ્રી હરિનું ભૂરું કોળું નાળિયેર અથવા સુપારીથી પૂજન કરીને અધર્ય આપવું.
અધર્ય
અધર્ય આપતી વખતે સ્તુતિ કરવી કે હે કૃષ્ણ, હે કૃષ્ણ, આપ ઘણા દયાળુ છો. અમારા જેવા આશ્રયહીનોના આપ આશ્રયદાતા થાવ. હે પુરુષોત્તમ, અમે સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છીએ, આપ અમારા પર પ્રસન્ન થાવ. હે કમલનયન, આપને નમસ્કાર હો. હે વિશ્વભાવન, આપને નમસ્કાર હો. હે સુબ્રમણ્ય, હે મહાપુરુષ, હે બધાના પૂર્વજ, આપને નમસ્કાર હો. હે જગતના પતિ, હું આપને અધર્ય આપું છું. લક્ષ્મીજી સહિત આપ મારા અધર્યનો સ્વીકાર કરો. આ પ્રમાણે અધર્ય પ્રદાન કર્યા પછી પૂજા કરાવનાર બ્રાહ્મણનું પૂજન કરવું. એને પાણીથી ભરેલો ઘડો આપવો, સાથે છત્રી, પગરખા અને વસ્ત્રનું દાન કરવું.
દાન
દાન આપતી વખતે કહેવું, હે ભગવાન, મેં આપેલા દાનથી આપ પ્રસન્ન થાવ. ત્યાર પછી પોતાની શક્તિ અનુસાર બ્રાહ્મણને કાળી ગાયનું દાન કરવું, સાથે કાળા તલ ભરેલું પાત્ર પણ દાનમાં આપવું. તલના પાણીથી સ્નાન કરવું. તલનું તેલ શરીરે ચોળવું. તલથી હોમ કરવો. તલ નાખેલું પાણી પીવું. તલનું દાન કરવું અને તલ ખાવા. આ રીતે છ કામોમાં તલનો ઉપયોગ કરવાથી આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. આ સર્વ પાપોને નાશ કરવાવાળી છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠર, એ ષટતિલા એકાદશીના સંબંધમાં જે વૃત્તાંત જે પ્રમાણે બન્યું છે તે પણ હું તમને કહું છું, તો તમે ધ્યાનથી સાંભળો. પહેલાંના સમયમાં મનુષ્ય લોકમાં એક બ્રાહ્મણની પત્ની રહેતી હતી. તે બ્રાહ્મણી જુદા જુદા પર્વો પ્રમાણે ઉપવાસ કરતી. વળી એ દરેક દેવોની પૂજા પણ ખરા ભક્તિભાવથી કરતી. કોઈ ઋષિ મુનિએ ગામમાં આવ્યા હોય તો તેની પણ એ પૂજા કરતી. એ ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. એકવાર તો આખા મહિનાનો ઉપવાસ કર્યો હતો.
આમ તો વ્રતો અને ઉપવાસો દ્વારા એ બ્રાહ્મણીએ ઘણું પુણ્ય મેળવ્યું હતું, પણ એણે કદી કોઈને દાન દક્ષિણા આપી ન હતી, તેમજ ભિખારીઓને ભિક્ષા પણ આપી ન હતી. વળી એણે કદી કોઈ બ્રાહ્મણોને જમાડ્યા ન હતા કે કોઈને અન્નદાન પણ આપ્યું ન હતું. આથી ભગવાને ભિક્ષુકનું રૂપ ધારણ કરી હાથમાં ભિક્ષાપાત્ર લઈ બ્રાહ્મણીના ઘર આગળ ઊભા રહ્યા. બ્રાહ્મણી બહાર આવી અને બોલી, હે બ્રાહ્મણ, તમે શા માટે અહીં આવ્યા છો? ત્યારે ભિક્ષુકનું રૂપ ધારણ કરીને આવેલા ભગવાન બોલ્યા, હે દેવી, મને ભિક્ષા આપો. આથી બ્રાહ્મણીને ક્રોધ ચડ્યો અને ભિક્ષાપાત્રમાં માટીનો એક પિંડ નાખ્યો. ત્યાર પછી ભગવાન પાછા સ્વર્ગમાં ચાલ્યા ગયા. થોડાક વર્ષો પછી એ બ્રાહ્મણી મૃત્યુ પામી. પોતે કરેલા વ્રત અને ઉપવાસના પ્રભાવથી સ્વર્ગમાં આવી. તેના પુણ્યના પ્રભાવથી એને સ્વર્ગમાં સારું ઘર મળ્યું, પરંતુ એ ઘરમાં અનાજ ન હતું. આથી એ ભગવાન પાસે ગઈ અને પૂછ્યું કે હે ભગવાન, મેં ઘણા વ્રતો કર્યા છે, ઘણી દેવપૂજા કરી છે, ઘણા ઉપવાસો કર્યા છે, છતાં મારું ઘર ખાલી કેમ છે? ભગવાને કહ્યું, તારા એ બધા પુણ્યના પ્રભાવથી જ તને સ્વર્ગમાં ઘર મળ્યું છે, પરંતુ તે કોઈને દાન દક્ષિણા, ભોજન કે અન્નનું દાન કર્યું નથી, તેથી જ તારું ઘર ખાલી છે. ભગવાનનું કહેવું સાંભળી એ બ્રાહ્મણીને સાચી હકીકતનું ભાન થયું. એને પસ્તાવો થયો, પરંતુ હવે આ બધું રાંડ્યા પછીનું ડાપણ જેવું હતું. આથી એણે ભગવાનને પૂછ્યું કે હે ભગવાન, આનો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને મને બતાવો. ભગવાને કહ્યું, તું પાછી તારા ઘરમાં જા, ત્યાં આશ્ચર્યયુક્ત ઉત્કંઠાવાળી દેવતાઓની પત્નીઓ તારા દર્શન કરવા માટે આવશે. આ દેવાંગનાઓ તને ષટતિલા એકાદશીની કથા ન કહે ત્યાં સુધી તું બારણું ખોલતી નહીં, ભૂલથી પણ તું બારણું ખોલતી નહીં. ભગવાનના આવા વચનો સાંભળી એ બ્રાહ્મણી પોતાને ઘેર ગઈ અને બારણું બંધ કરીને બેઠી. થોડી વારે દેવાંગનાઓ ત્યાં આવી અને કહેવા લાગી, અમે તમારું દર્શન કરવા આવ્યા છીએ, આપ બારણું ઉઘાડો. આ સાંભળી પેલી બ્રાહ્મણીએ કહ્યું, જો તમે મને જોવા આવ્યા હોય, મારા દર્શન કરવા આવ્યા હોય તો પહેલાં મને ષટતિલા એકાદશીની કથા કહો અને પછી હું બારણું ઉઘાડીશ. થોડીવાર સુધી તો એ દેવપત્નીઓમાંથી કોઈએ તેને ષટતિલા એકાદશીના વ્રતનું મહાત્મ્ય કહ્યું નહીં, પરંતુ છેવટે એક દેવપત્ની કે જેને આ બ્રાહ્મણીને જોવાની ઘણી જ ઉત્કંઠા હતી તે બોલી, મને તમને જોવાની ઘણી જ ઈચ્છા છે. હું તમને ષટતિલા એકાદશીની કથા કહું છું, તે તમે સાંભળો. અને ત્યાર પછી એ દેવપત્નીએ તેને મહાત્મ્ય સહિત કથા કહી. આમ એ એકાદશીની કથા સાંભળ્યા પછી પેલી બ્રાહ્મણીએ બારણા ઉઘાડ્યા અને દેવાંગનાઓએ એના દર્શન કર્યા. એ બ્રાહ્મણીનું રૂપ અપસરા કરતાં પણ ચડિયાતું હતું. એકાદશીની કથા સાંભળવાથી એ બ્રાહ્મણીના ઘરમાં ધન, ધાન્ય, વસ્ત્રો, સોનું, રૂપું વગેરે બધું જ પ્રાપ્ત થયું.
પોતાની શક્તિ અનુસાર બ્રાહ્મણોને તલ અને વસ્ત્રો વગેરેના દાન આપવાથી જન્મ જન્મનું આરોગ્ય મળે છે. ષટતિલા એકાદશીનો ઉપવાસ કરવાથી દારિદ્ર્ય, દુઃખ અને દુર્ભાગ્ય આવતું નથી. હે યુધિષ્ઠિર, કોઈ સુપાત્રને વિધિ પ્રમાણે જે દાન દેવાય તે સર્વ પાપોને હરનારું થાય છે, તેમજ એ દાન કરનારને કોઈ પણ જાતનું નુકસાન થતું નથી અને શરીરમાં કોઈ પણ શ્રમ થતો નથી.
આથી દરેક મનુષ્યએ મૂર્ખતા છોડીને ષટતિલા એકાદશીનું વ્રત કરવું જોઈએ. તેનાથી મનુષ્યોને જન્મ જન્મમાં આરોગ્યતા પ્રાપ્ત થાય છે. આ વ્રતના પ્રભાવથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે. આમ ષટતિલા એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરી ભગવાન વિષ્ણુની કૃપા મેળવનાર, વસ્ત્ર, તલ, જવ કે બીજા અન્નદાન કરનાર માનવી જન્મો જન્મ સુખ સંપત્તિ મેળવે છે. ભગવાન વિષ્ણુએ મહર્ષિ નારદને કહેલી ષટતિલા એકાદશીનું કથા મહાત્મ્ય સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી ષટતિલા એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા. એકાદશી વ્રતનું મહાત્મ્ય ખૂબ મોટું છે. એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે અગિયારસ આવે છે, એક સુદ પક્ષમાં અને બીજી વદ પક્ષમાં. એમ બાર માસમાં કુલ ચોવીસ એકાદશી થાય છે. આ ઉપરાંત ત્રણ વર્ષે આવતા અધિક માસની બે એકાદશી, એમ કુલ મળીને છવ્વીસ એકાદશી કરવામાં આવે છે. આ દરેક એકાદશીનું વ્રત પાપનો નાશ કરી પુણ્ય આપનારું છે. આપણા ઋષિમુનિઓએ પાપ પુણ્યનો, સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવા સૂચન કરેલું છે. પક્ષીઓમાં જેમ ગરુડ, યજ્ઞોમાં જેમ અશ્વમેઘ, નાગોમાં જેમ શેષનાગ, નદીઓમાં જેમ ભાગીરથી, પર્વતોમાં જેમ કૈલાસ, મનુષ્યમાં જેમ બ્રાહ્મણ અને દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે, એવી જ રીતે બધાય વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે. બધી જ તિથિઓમાં ભગવાન શ્રી વિષ્ણુને એકાદશીની તિથિ અત્યંત પ્રિય છે. એકાદશીની તિથિ એ સૌથી પવિત્ર અને પુણ્યશાળી તિથિ છે.
આથી
શ્રીહરિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા આ દિવસે શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. આ દિવસે માતા તુલસીની પણ પૂજા જરૂર કરવી, કારણ કે તુલસી એ શ્રીહરિને અતિ પ્રિય છે. આથી માતા તુલસીની પૂજા કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થશે. જ્યાં શ્રીહરિની પ્રસન્નતા હશે ત્યાં મા લક્ષ્મી દોડીને આવશે. તેના ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહેશે. સુખ સમૃદ્ધિથી ઘર છલકાતું રહેશે. સંતતિ અને સંપત્તિની ખોટ ક્યારેય નહીં આવે. ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી કોઈ પણ એકનું અનુષ્ઠાન મનુષ્ય કરે તો તેને યશ, કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું. ચોથું છે મિત્રોનો દ્રોહ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. આથી દરેકે જો શક્ય હોય તો એકાદશીનું વ્રત જરૂર કરવું. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી ષટતિલા એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.